સરપંચ કીધું છે મતદાન કરો આને મતદાન કરો તો અત્યારે સરપંચો ગયા સરપંચ પણ ખેડૂત છે દરેક ગામડા ના ખેડૂતો હાજર છે અત્યારે સરપંચ ની આવવાની તૈયારી છે

ડુંગળી પાછો પીએમ કર્યું છે કે એક જ મહિના માં ડુંગળી છે અને સો રૂપિયા જો કોઈ ધણી થાય તો તમારે ગુલાબ મળી જાવ અને ખેર પછી ડુંગળી તો તમારે અહિયાં લાવવાની જ નહીં નેકરામાં હું સારવાર આવી

એકસો ને ત્રીસ થી લાદા ડુંગળી દખો કર્યો અને કીધું દલાલ ને સરકારે માણસ આ સાત યાદ પી લોસ માં માલ ગયો અને ત્રણસો પંદર માં તમે કાપો છો પછી ત્રણસો ને પંચાવન રૂપિયા ની માલ કાપો પંદર મીટર તો આ ખેડૂતો તમે સમજો

ચૂંટણી વાળા આવે ને પેલે થી કાઢી નાખો અમારે ચૂંટણી મતદાન કરવું જ નથી અમારે ડુંગળી ડુંગળી ના હજાર રૂપિયા જોવે છે કપાસના ના પચીસો જોવે છે ઘઉં બાજરી ના હજાર હજાર જોવે છે એ અમારી સરકાર અમારે આપણે કરવું જ નથી તમે આવે ને જાઓ અમારે મતદાન કરવા જ નથી તમે શા માટે વિષ્ણુનગર જુઓ ખેડૂતો પચાસ પચાસ ખેડૂતો કેટલો કેટલો લાભ લે છે ને પોતે માર્કેટમાં ખેડૂત હવે મત કે શું નથી કરવાની તમારે નહીં કરવાની બરોબર તો જ આ છે અત્યારે આપણે માલ દોર છે તમે એક સવાય છે ડુંગળ એ આ એડ માં ડુંગળ લાવ્યા પછી કિંમત કોણે કરી અમે કરી દલાલ ને કરી આ તો પછી તમે વિચારો તમાર ખેડૂત તો એક જ માલ એવો છે કોઈ પણ ખેડૂત જો માલ કે બીજા ને જ કિંમત કરવા શા માટે ભાઈ ખેડૂત કિંમત ખેડૂત જ કરવાની હોય આ આલમ સિદ્ધક ની માં જાવ તમને ઈ કિંમત કે તમારો માલ લેવો પડે છે ને આ દવા એકરો જાવ તો તમારી કિંમત માલ લેવો પડે છે ને

ભાવનગર માં તો શા માટે ભાવ તમારા આવશે પછી માં રાજકોટ માં નું પાણી શાકભાજી ભાવનગર માં ડગલા થઈ જાય આ દલાલો રાતોરાત ભાવ વધે શાકભાજી ના તો લઈ આવે છે રાજકોટ માં એ શાકભાજી ને એન્ટ્રી નથી ભાવનગર જિલ્લામાં કેન્સર નું પ્રમાણ વીસ ટકા વધારે છે બાર ના જિલ્લા કરતા રાજપાટ ગાંડુ છે શાકભાજી કઈ મેન્ટ્રી રહેતું નથી તો આ ભાવનગર માં શા માટે શાકભાજી આવી જોવે એટલે ભાઈ તમે સારું વસ્તુ લાવો છો અત્યારે સરકારે એમ કહે કે ગાય ગાડી ખેતી કરો તો બધાના પાણી કેમિકલ વાળા શાકભાજી લઈને ભાવનગર એડવા પડી ગયો

पूरी साफ़ करे બરોબર માટે તમે એકતા રાખો જયારે મેસેજ આવે કોઈ ખેડૂત નો જ લાભ હશે બીજો કોઈ લાભ જ નહીં હોય અમારો કોઈ સ્વાર્થ નહીં અમારે હકીકત ના વિનંતી કરું છું મારું બોલાવી ગયું માફ કરજો પણ તમે એકતા આપજો અને જયારે મેસેજ મળે અને આ કાર્યક્રમ અમારો જ્યાં સુધી વિકાસ મંદિર નહીં ખુલ્લી થાય ત્યાં સુધી અમારો કાર્યક્રમ ચાલુ રહેવાનો

અને મિત્રો તમને આ વાત હાસી લાગી હોય જે બોલ્યા તે બરોબર યોગ્ય બોલ્યા એવું લાગ્યું હોય તો નિશ્યા પેલા બટન ને દબાવી ચેનલ ને સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં પણ દબાવી દેજો જેથી કરીને આવનારા વિડીયો માહિતી તમારા સુધી પહોંચી શકે તેમજ આ વિડીયોની લિંક તમારા મિત્રો સાથે પણ અવશ્ય શેર કરજો જેથી કરીને તમારા મિત્રો તેમજ ખેડૂત મિત્રોને આની માહિતી મળતી રહે તો ફરી મળીશું અન્ય નવા વિડીયો સાથે ત્યાં સુધી જય શ્રી રામ અને બાપસતા